લઈનું ખેતર હ અને મારો પાણી વળ્યું હ. તો મને ખબર હે અમારો શેઢો જેટલો સુધી ગોતતા ગોતતા આયા હે. આ શેઢો છે, આટલા સુધી ગોદી નાખ્યો તો મારે એટલો લેવાનો હક બને. આટલે સુધી લઈ લો બધું.
પેલું મફત રે હારું એ મારો હારું નકોપવાનું મારો હા, મારો શેઠો ઉદીને ગોદી નાખ્યો.
એ મફત જ ખોરતું હોય. આપડે તો વધારાને બોલાવજો થાપાવાનું પછી તો.
પણ શેઠો મારો પેલું એ કઈ ના ખાય રહ્યો. હું માટી નાહી નાહી થાક્યો હોય ને.
થાપાઓ ગુડો. થાપા આવતા હોય તો થાપા આ.
આ તો જોઈ જાઉં તો એને ઈનાય પાડવો.
તે તો હું એક બે પાટો મફત અલે આવું કર્યું.
તો અંગાજે જ નહીં ના. આ લે, હા, રે શેઠો મારો ગોદી નાખ્યો. ઓય લે, ઓય તું ઓય ઓય મફતિયા.
પૂછ લ્યા.
ઓય ને.
મને જતા રહો અહીંથી ને કે મજા નહીં આવે. તમે મારા શેઠા બહુ ગોદ્યા હોય અહીંથી.
આ શેઠો ચમ ગોદી તું ઓય?
શેઠો એ તો હું નહીં ગોદ્યા, આ જાડાએ ગોદ્યો તો કીધું તું એને મને ગોદવાનું.
તું કીધું તું લે?
એ જાડાએ કીધું તું મને.
ઓય લે.
એ ઓય ઓમે મફત ઓમે તું મારું નામ મોનું વગર ઓકનું લીધું ઓમે.
લે ઓય.
ઓમે.
મને ઈટાળા દેશો ને તમારે હજુ કહી દો મજા નહીં આવે. તમને ચોખ્ખું કહી દો જો.
પણ આ શેઠો તારા મને પૂછ્યા વગર તો ગોદવાના આવે. આ શેઠો
તમે મારું વગર ઓકનું નામ
મને વાત કહું, વાત કહું, તું આવો જા. મને તો આ જાડિયાએ શીખવાડ્યું તું કહું યાર પેલા મફતલાલ શું કહેવાય તમારું નામ હું?
મલય.
મલઈ કે મલઈ રે ને તમારે લેબડા સુધી ગોતતા ગોતતા આવી ગયા એવું કીધું તું.
તમે બોલું એવું યાર મલાજી.
આ મારા અંકાત આખો દાડો લે ને કહેતો છે તને.
હા, તું મારું વગર ઓકનું નામ લીધું ભાઈ.
હા.
તમારું નામ લે લે તમારું.
વગર ઓકનું નામ, વગર ઓકનું.
દે દે બે તમારું નામ લીધું વચ્ચે ના ચાલે.
ઉભા રહો, એક વાત કહું, ઉભા રહો. આ હેતર કનું હે?
એ તો મારું એ તમારું.
આ હેતર કનું હે? આ તો આ શેઢો કનો થયો?
આ તો એ તો મારો.
પેલા કનો થયો આમ ભાગમાં છે ને આપણો બેનો.
હા તે પણ એ બાર એટલું બધું તારું ગોદવાનું હોય તારા આટલો ભાગ.
મૂળ તો આપણો બેનો ને.
હોવે.
તો વચ્ચે આ કોણ તાન?
પણ ભાઈ તમે મારું વગર ઓકનું નામ લીધું. હું કોઈ બોલ્યો નહીં.
હું તો એનું નામ લીધું હે.
હાલ તો લીધું મને.
હાલ એનું નામ અવળું લીધું બે ટોક જ
એનું નામ લીધું મેં?
વગર ઓકનું નામ, વગર
પણ તારે શેઠો તો ગોદવાના આવે.
ઓકનું. હું એનું નામ લીધું?
મારું નામ કોનું લેવા વગર
અરે આ તો ભૂલથી લેવાય ગયું તું. પણ એના મને ભૂલથી દઈ ગયા, હમણાં હાલ દઈ ગયા એટલે
મને વગર ઓકની.
અટતો ના.
હા ભલાજી તમે કહો કે તમારે સીધો ને બુડો.
અટતો ના? અટતો ના ઘોડા પાવડો મેલ્યો.
એટલે કોઈ હવે કોઈ કમી છે કોઈ?
જવાય લે, પાવડો હ,
એટલે આ પણ લે આ બધું કોકો ગોદામ ના હોય તો.
પેલું રોડું લે, રોડું, રોડું લે, બે બરાબર, બે, બે, બે.
હાલો દે તો ઘોડા મેલી મહી નાખવો એના હોય.
લે, નકર
ભલે તમે ઉભા રહો વચ્ચે ઝઘડો અમાર બેનો. તમે કોણ હતો આયા?
આ શેઠો તેમ ગોદ્યો, નકર રોડું ફોડામ ચોળ્યો હમણાં હાલ.
આ એક તો મારે ભૂલવાની ટેવ છે ને જવા શીખર.
બધા તમે આગળ આયો તમારથી પહોંચી વળતો નહીં ને એટલા મારા પાણ આવ્યો હે.
હું યાર તમને ખબર?
દે દે, પણ તમે એક રોડું બૈરામ દે હરખાથી. દે પાવડો લે, પાવડો લે, દે બૈરામ.
અરે ભાઈ વાત કહું ભાઈ, માર ભાઈ ક્યાં આયા તમે?
હું તો કહીને આયા પણ મારું નામ કોનું લીધું વગર ઓકનું તમે?
તો કેમ નામ લીધું?
હાલ તો લીધું.
અરે મને માર ભાઈ આયા.
તો
આ વિદેશમાં રહેતા હતા એ જો.
અરે એ મારા અંગા થાલ આવ્યો તું હું ભાઈ ભાઈ કર્યું?
એટલે પણ મારું નામ વગર વાંકનું લીધું તમે.
મારે તો ભૂલવાની ટેવ રે ને, મને લાગે કોઈ મહી નાખાવશે
ઓવા ના હોય તો બીમારી લાગે.
બે પાવડો લેવાનું બે મગજ શેકવાના આવશે.
ભૂલકણીઓ.
પાવડાય બીવરાવતા હતા હાલ.
પેલો મારો છોકરો આવ્યો ભાઈ, ઓમાજે આ જો મારે મન. હાર જા, ઘેર જા.
વગર વાંકનું યાર વાનું નામ લે આચી ને મને આપણે તમે ચોટા નહીં તમારે શેઢો ગોદ્યો ને.
બે એક પણ તમારું નામ લીધું, માર તો લે તો ખરા, એકદમ નામ તો લે ગઈ.
ઉભા રહેજો.
બીવો તમે ઓને મલજીથી.
અરે મલજી મહા, આ મહા તમે ચાણ આયા?
હું મહા તનો માહો લે, તને ખબર નહીં પણ આવજે લે.
એટલે વાના ના આવે તો હે ઠોકો ઠોકો ભૂલથી ના હાથમાં ના આવી જાય પાવડો જોજો, નકર આપણો બે વાર ચોરી ઠોક ઠોક છે.
મહા
એ મહા, મહા આવું તો ના મરાય, તમારા ભોળા આવું મરાતું છે?
વગર વાંકનું બોલવાનું નહીં તમને કીધું.
ઉભા રહો ભાઈ, તમે ઉભા રહો.
તમારે મારું નામ લેવાનું જ નહીં કીધું આ.
મહા કોને સમજાવો ના, મને મારે.
લે તું હાનો માહો મુઢા તો તારો આકરો લે.
એટલે ઠોકો કે યાર બલાજી, તમે બધો ઠોકતા નહીં.
લાજો પાવડો, માં તો ઘેર જવું હોય.
પાવડો ના મળે.
મારો પાવડો લાવો ને, હું તો કહી દઉં મારા પપ્પા.
લે લે એક પાવડો લે તું, અરે કે દે પાવડો તને બોલો.
હે પાવડો માગવાનો પાવડો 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 હું તાર ઘેર આવીને આલી તો તાર પપ્પાને કહું.
હા
વાજ્યું.
વગર વાંકનું નામ લે પછી એવું કરવાનું અમારે.
વગર વગર ક્યાં નામ લીધું તારું?
એટલે મલાજી હાથ
વગર વગર ક્યાં નામ લીધું?
લે એ પાવડો પાવડો દે પાવડો.
હા
ઓય, શું કરો લે? શું કરો હો?
છોકરા આયા મેં
ઓય, આ હું લે હેટ હેટ.
વગર વાંકનું. અરે બા લાવો ને તમે. તું છોકરું ઘેર જતું રહેજે તું, તને કીધું.
મારા બાપા નાનું ટોચી લે.
તે વગર વાંકનું આનું નામ લે.
આમ ઉપર ઉપર હેટ લાવજે રે પાવડો લાય. તું એ તારું કર ખુલે તું નહીં.
લે પપ્પા. પપ્પા પણ મન મારતા હતા.
એ તું એ વગર વાંકનું આ એટલે મસ્તી મારા લે આર્યો.
મામા
ઓય કોણ લે. હા મારા જોડે ઓય કે આવતા નહીં કે પાવડો બોચું ઉડાડી મેલું એકાદાનું. હવે મને કે પાવડા હમણાં બોચું ઉડી જશે.
લાવજો લાવજો.
લેજે એક દે એક દે ને.
એટલે શું હતા? એટલે ભોય પડતું નહીં લે આજે. સોલ માર.
એટલે આ તમે પહોંચી નહીં બસાડે પાવડો.
એટલે મલજી તમારા ભાઈનું હેતા ને પેલા ફોન આવી જાય.
એ મહા, મહા, હા મેલ દો, મેલ દો, ઉભા રહો.
લે લે મેલ મેલ હાલ મેલ ભાઈ મેલ.
પાવડો મેલ દે, પાવડો વાજી જાય કોકના હાથ ઉપર, મેલ દે.
તું મેલ ના કે પાવડો તો બરાબર મેલ. મેલ ના તો લે મને હમણાં લે ફરી લે આવી.
મેલો મેલો.
નહીં નહીં છોકરો જજો ઓય લે આ તું લે તું દાદાગીરી ચમ હમણાં બહુ કરવા.
જા લ્યો, જા લ્યો.
ચાલે લે, દાદાગીરી નહીં કરવાની.
લે પેલા પેલો આવ્યો પાછો. લે.
આ મલજી, એક વાત કહું, એક વાત કહું.
મને વાજી ગયો.
ઊભો તો કર, ઊભો કર, ઊભો કર.
લે આ તમે શું કરો? મને દે પેલા છોકરાને તો હું પાડે હોય એને દે એક દે.
ભાઈ, આમાં ખેલાડી ભય પડે, કબડ્ડી રમબે પછી.
ખેલાડી હું ભોય ભરાઈને ટોકો ઉધી પાઈ ગયો તો.
કબડ્ડી રમી તમે.
મલજી, એક વાત કહું,
વાત કોઈ હું બધું ભૂલી જાઉં ને એટલે અરે મને મારવા આયા.
તારા લીધે બુડા મું માર ખાધી.
હારું, મારો છોકરો હોય ને તું.
છોકરા જેવું રાખ્યું કદી એક રૂપિયા 5 રૂપિયા આલ્યા નહીં વાપરવા.
ચૂપ. બાપો ઉતારો મારી વન, જા જા.
તારા લીધે મારે માર ખાવાની ધામ પહોંચી નહીં વળતો એટલે મને કઈ.
મારો
મલજી, એક વાત કહું આમાં, એક વાત કહું બુડો, આમાં આવે કે નહીં મારતો.
હું લે તું તો તું અડું એ હનું મને અડું એ હનું નક મોચી મહિનો છે તને
અલ્યા પા, એક વાત કહું લે.
આ મલજી
અલ્યા, એક વાત કહું
ઓમ ના ઓમ.
માર્યો.
આમાં
આ મલજી, આ મલજી,
ચોક લડતા લડવા દે કે
તે આપણે ઘેર જતા રહો.
એ
યાર તોડી બે લે આ બેરા એક એક
પણ પેલા તાર બાપા પેલો મહી નાખશે નહીં તું.
એ હો મહી નાખતો એ જેવો હ. હા,
પણ ભૂલી જોઈએ તો પેલો મહી નાખીએ તાર બાપા.
પેલો ઝાડિયો હ ને, ઝાડિયાના બે બે
આ તું સોરાય, તું સોરાય ઈવન.
મલજી, તમે આવશો પૂરો દુઃખ કદી આવે ને મારા અંગારે મારું જોવો કે.
ઉપર લે.
તું લે ઈવન તો.
મલજી મારી ના.
હાય, એટલે મલજી મને મારે લે.
એ તું એને તો આ ખબર નહીં પડતી તને સોરાવા મોકલ્યો તો ને.
અરે ઈમન ઈમન તો
મલજી, આ મલજી, મલજી લે.
લે દે દે પેલા દે. લે જે આપણે બે જણા ઘેર જતા રહીએ. હો, અમે નહીં આવું હો, બે જણા મરી જતા આપણે નહીં, અમે ઘેર જતા રહીએ.
હવે.
પેટી ભેગો ના લેતો, મારું નામ ના લેતો તું. નામ લે તારા તારી વાત હતી.
એ મોમા, આવજો.
गोलमाल है भाई, सब गोलमाल है।
ગાડી દેવું પડશે.
માર તો મોમા આયા તા, જતા રહ્યા, 10 રૂપિયા ના આલે. હારું હેડો, જવા દે, હું તો જઉં ઘેર.